નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાનો કાળો દિવસ, ગોઝારી હરણીકાંડ બોટકાંડ દુર્ઘટનાને આજે એક વર્ષ થયું પૂર્ણ. વડોદરા શહેરના વાઘોડિયા રોડ સ્થિત ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકોને પ્રવાસ અર્થે હરણી લેકઝોન ખાતે આજથી એક વર્ષ અગાઉ લઈ જવામાં આવ્યા હતા. બોટની ક્ષમતા કરતાં વધારે બેસાડી આખી બોટ પલટી જતા બાર ભૂલકાઓ અને બે શિક્ષિકાઓએ ગત વર્ષ આજના દિવસે જીવ ગુમાવ્યો હતો. વડોદરાના આ કાળા દિવસે આજે એક વર્ષ પૂર્ણ થયું છે, ત્યારે ચૌદ જીવ ગુમાવનાર પરિજનોના ન્યાયની માંગ આજે પણ સંતોષાઈ નથી. આજ દિન સુધી પોતાના વહાલ સોયા સંતાનને યાદ કરીને માતા પિતા તથા સ્વજનોની આંખમાં આંસુ આવી જાય છે. અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસની નમતી બપોરે હરણી તળાવમાં પિકનિકમાં નીકળેલા ન્યૂ સનરાઈઝ સ્કૂલના માસૂમ બાળકો સવાર હતા એ બોટ ડૂબી ગઈ હતી. ગણતરીની મિનિટોમાં બાર બાળક અને બે શિક્ષિકા મળી ચૌદ જિંદગી ભૂતકાળ બની હતી. સમગ્ર રાજ્યને હચમચાવી મૂકનારી આ ઘટનાને એક વર્ષ થઈ ગયું છતાં મૃતકોના પરિવારજનો આ ઘટનાને યાદ કરતા ધ્રુજી જાય છે. આજે પીડિત પરિવારજનો દ્વારા પોતાના સંતાનોને શ્રદ્ધાંજલિ આપવાનો તેમજ હરણી એરપોર્ટથી ઘટના સ્થળ હરણી લેક સુધી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપના કોર્પોરેટર આશીષ જોશીએ જણાવ્યું કે આ બહુ દુઃખદ દિવસ હતો. વડોદરા શહેરે ચૌદ લોકો ગુમાવ્યા છે. અણઘડ વહીવટ અને ભ્રષ્ટાચારની ભેટ આ બાળકો ચડી ગયા છે. પીડિત પરિવાર માટે ન્યાયની તેમની આશા જાગી નથી. જે આરોપીઓ છે તેમણે કોર્ટમાં ડિસ્ચાર્જ કરવાની અરજી કરી છે. શાળા સંચાલકો એક વર્ષ બાદ પ્રાંત અધિકારીને એફિડેવિટ કરીને જણાવે છે કે આમાં અમારી કોઈ જવાબદારી નથી. પાલિકાના અધિકારીઓને ક્લીન ચીટ આપી હોય તે પ્રમાણે મૂરખ બનાવવાના ભાગરૂપે રિટાયર્ડ થયેલા અધિકારીને દોષિત માનીને રૂપિયા પાંચ હજાર કાપવાની સજા કરાઈ છે. આ તંત્ર કયા પ્રકારે કામ કરે છે તે તમે સમજી શકો છો. રૂપિયા પાંચ હજારનો દંડ પીડિત પરિવારના જખમ પર મીઠું ભભરાવા જેવી વાત છે. મૃતકોના પરિવારજનોએ આજે ભારે હૃદયે શ્રદ્ધાંજલિ અર્પણ કરી પોતાનું અસહ્ય વેદના ઠાલવતા કઠોર મનમાં માનવીના આંખોમાં પણ આક્રોશ સાથે આંસુ ઉભરી આવે તેવા દ્રશ્ય સર્જાયા હતા. અને તે ઉલ્લેખનીય છે કે ન્યાય માટે પરિવારજનો હજુ ભીખ માંગી રહ્યા છે. Bureau report, Lokmaitri news, Vadodara.
જોવા જઈએ તો આજનો દિવસ એક વર્ષ પહેલા એક કાળો દિવસ હતો. આ દિવસે આ હરણી લેક ઝોનમાં બાર બાળકો, બે શિક્ષકોના મૃત્યુ થયા હતા. બોટમાં વધુમાં વધુ સંખ્યા ભરી હતી, એના કારણે બોટ પલટી મારી હતી અને બાર બાળકો, બે શિક્ષકોના મૃત્યુ થયા હતા. આજે એક વર્ષ પૂર્ણ થયું છે. શ્રદ્ધાંજલિ આપવા જ્યારે અમે આવ્યા છે, આપ પણ આવ્યા છો, ત્યારે મહત્વની બાબત એ છે કે બોટમાં સંખ્યા કરતાં વધારે બાળકો ભરતા બોટ પલટી મારી હતી, તો લેક ઝોનના માલિકોથી માંડીને તમામ લોકો જવાબદાર હતા. બીજી બાજુ જોવા જઈએ, જે શાળા સંચાલકો હતા, પ્રવાસે બાળકોને લાયા હતા, તો શાળા સંચાલકો પણ એટલા જ જવાબદાર હતા. સાચે વડોદરા મહાનગરપાલિકા વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ લેક ઝોનને તમામ જાતની પરવાનગીઓ આપી હતી, પરંતુ એની તપાસની, નિરીક્ષણ, ચકાસણી કરવામાં આવતું નહોતું.
જેના કારણે બાળકોના મૃત્યુ થયા, બોટ પલટી મારી. આજે એક વર્ષ જ્યારે પૂર્ણ થયું છે ત્યારે વડોદરા શહેરના સામાજિક કાર્યકરો એક શ્રદ્ધાંજલિ રૂપે આવ્યા છે શ્રદ્ધાંજલિ આપવા. સાથે સાથે વડોદરા શહેરની જનતા પાસે પણ એક માંગ કરી છે કે આવી દુઃખદભરી જ્યારે ઘટના બનતી હોય તો તમામ લોકો આ રીતના બહાર આવે, શ્રદ્ધાંજલિ અર્પે અને આજનો બનાવ પૂરા ભારતમાં કે પૂરા વિશ્વમાં ભૂલાય ના તેવો બનાવ હતો. સરકારને પણ વિનંતી છે કે બોટકાંડના આરોપીઓ, શાળાના સંચાલકો, વડોદરા મહાનગરપાલિકાના જે પણ અધિકારીઓ એમના સામે સખ્ત સખ્ત પગલાં ભરવામાં આવે તેવી પણ માંગ.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.